યાર મારો તું છે જીગર જાન રે, તૂટે ના તારી
સુરભા,
હા.
મારી દોસ્તી
તો હું કહું છું
હમ
રે.
તો આપણે ભાઈબંધીની ચર્ચા બહુ ચાલે ગામમાં.
વાત સાચી તારી હો, મને વાત મળી.
બધા વાતો બહુ કરે.
આમ બરી જબરા.
ઓહો, અમુક તો ભાઈબંધી તોડવા માટે મથી, પણ એને તો ખબર આ નાનપણની ભાઈબંધી છે.
વાત સાચી તારી. હા, તારા તો જય વીરુની જોડી કહેવાય.
હા, આખો દાડો તૂટે જ નહીં ને.
સોલે, હા, સોલે પિક્ચર જોવા ગયા હતા, ખબર હે ને?
હા, બધા ચેટલાય માંથી શોલે પિક્ચર જોયું ને તારના આપણા અંગાજી જીએ.
હા, વાત સાચી તારી. હા, એકરા એકરા પેલા એકરા બનતા ને તારના અંગાતી આપડે.
હા, એ એકાદું ગીત ગાલે આપણું ભાઈબંધી ઉપર. હા, ગાને હું કહું, સુરભા કારું બાની જોડી હે આપણી, સુરભા કારું બાની જોડી હે જગમો તોડી શકે ના કોઈ, કે જગમો તોડી શકે ના કોઈ.
એવું તે પેલા તું ગાક. હવ. હા હા હા,
તમારો વારો આવ્યો, ગાવું જ પડશે.
મારે ગાવું પડશે. હું એ ગઈ નાખું તાન.
ગો.
એ દોસ્ત મારો જીગર જાન કરોડો એક, તારી મારી ભાઈબંધી મો નથી કોઈ ભેદ.
હો, અરે અરે, વાઘ વાઘ વેદ એટલે જબરજસ્ત કલાકાર બની જાય હોય યાર.
મજબૂત ગાયન. હા, કલાકાર નોરતામાં ઓર્ડર લેવાના મારા.
હા, અરે નો તમે, અરે હું વગર વાય બરાબર ને?
હા તાન. ઓહો, તું માંગાત આવજો. હા, વગાડવા. હવ, તને આવડતું તું ગા, મને આવડતું એક જ આપણે તો ભાઈબંધી નો જ આવડે.
બીજું ગાવું એકાદું બંધ નહીં યાર, એટલું એક જ આવડે આપણે તો ભાઈબંધીનો જ ગીત આવડ્યું ભાઈ. મર્દોન ગીવાનો હોય ગીતો આપડે, ખબર પડી?
હા, બીજી વાત જ ના હોય આપડે.
બીજી બધી વાત જ ના હોય. બીજું ક્યાં કેવું ચાલે ખેતરમાં?
બીજું તો બસ વાઈ જતા તો કપાન બધું.
કપા વાયા?
ઓહો, તે
એટલે ફરીઓ વાવી હતી ભાઈ, અરે જબ્બર થઈ હતી, નજર લાગી હતી કોકની, તે બધું બળી ગયું યાર.
જબ્બર દીધી. કઈ નજર લાગી? આ લાગે પબ્લિક બરો આપણા ઉપર.
તને બતાવું, જોઈ તારે?
હા, એવું
એટલે આમ બધું સાફ થઈ ગયું. તે મેં ઈંડા રોપી દીધા યાર.
બરોબર, સારું કરી દે.
કારણ આમ પેલા તો નવી નવા તો આમ એવી લાગતી નથી કે અમારી નજર નહીં લાગી હોય ને,
લાગે ને યાર, તારી નજર લાગે ને.
એવું હોય.
ઓહો,
આમ આપણી નજરે તો ખરાબ હ, ખરાબ હે.
ખરાબ જ છે ને તન. ઓહો, એવું સારું યાર.
આવું ના કરે તું, તું મારો ભાઈ બને એટલે.
ના ના ના, વાત સાચી તારી.
બાકી બીજો હોય તો મેદાન પર સારી નાખું, ખબર ને
હા, વાત સાચી. ઓહો યાર, મને બીક લાગે તારી.
લાગે ને શું જ ખતરનાક ભાઈ.
ઓહો, વાત સાચી તારી હો.
બોલ, બીજું શું કરવાનું કે અમે
બસ બીજું કોઈ ને, હું જઉં ઘર સાઈડ.
ચમ?
બરોબર. હા, ઘરે જઈને પછી શેતરનો પેલો પોણી વાળો જવું તે પાવરો હું લેતા ઘેર ભૂલી ગયો પાવરો.
અરે લઈ જાઓ મારો
ના, તાઈ તારો કોમમાં તો હું લઈને આવું માં ઘેર.
પારીઓ બાંધવાનો મારે
હા, તે બધે પાડ્યો. આ બસ મને મળ.
ઈ બાજુ આવવાનું.
ઓહો.
હા, તો ઘેર જઈને પાછો આવે, કેટલી વાર લાગશે?
ઓ, ઘેર જઈને પાછો આવું હું. આવું અડધા કલાકમાં.
મસાલો બસાલો લેતા આવજે, મોડું થાય મારે, મુક તને કહે સમાચાર કરે કોકના અંગત.
હા, લેતા આવું હું. હા, વાંધો નહીં. હા, વાંધો નહીં.
મસાલો લેતા આવજે.
હા, લેતા હું પણ.
શું કીધું? બે લાવજે.
હા, હમણાં મળીએ.
હા,
હા, કંટાળી ગયો, કંટાળી ગયો. તમારા પોયલા પાછા કરી કરી કંટાળી ગયો. શું કરવાનું કયો? કશું દૂધ બૂધ તો કશું આપતો નહીં. આ આખો દાડો પોયલા પાછા કરી કરી કંટાળી ગયો. આ ડોશીએ છે નહીં, નકર મારો ડોશી હોય તો ગાયો ભેંસોનું કરો તો મારા ઉપર લેર હોય. આ આગલા આગલા આ તારી અરે આખો દાડો તમારો પોયલા પાછા કર કરવાનું મારે. હા, કઈ દૂધ બૂધ તો આવતો નહીં. શું કરવાનું છે? દૂધ બૂધ આવવાનું સારું હજી. હા, આખો દાડો ચાર ખા ખા કર્યું છે. ચારે છે નહીં, ચોમા દારૂ છે. ચાર બાર લાવ તો લઈ આવ્યું. હવે કાલે પાછો આઠમ છે તો નકર પછી જુગાર બુગાર રમવાનું થશે. આ તો ચાર બાર લઈ આવું. કાલની આજની બે ભેગી કરી દઉં તો પછી જુગાર બુગાર રમવાનું થાય. હા હા, આખો દાડો કંટાળો આવે છે. ડોસી બોસી હોય તો મજા આવે. કોક ચાર બાર લાવે ને અમારે આખો દાડો આઠમનો પેલો જુગાર રમ રમ કરવાનો. ચાલો કોઈ નહીં થાય, ચાર બાર લઈ આવીએ. દાંતર બાતર સારું છે, ચાર બાર લઈ આવીએ. તા હા હા, ચાર લઈ આવી છે. એ આયા ગોકુળ આઠમના દાડા હો રાજ, કાલે તો જુગાર રમવા જવું મારા રાજ. હા, શેતર તો પેલ બાદ છે, શેઠા થઈને જવું. ઊભી શેરી પાડી છે, એરંડામ થઈને જ કરવું છે. કોઈને કોઈ આપણે બોલે એવું નહીં, કેમ કે આપણે તો ખબર છે ને કેવા છીએ. હા, તારી એરંડા હારા છે મારા લીધે નહીં. ઓને તો મગફળી વાવી હતી, બધી બળી જઈ. આપણી હાય લાગી. સારું થયું. હારા એરંડા એરંડા વાયા છે, એરંડા બળી જાય તો સારું. એવો વરસાદ પડે તો બધું કોવાઈ જાય બધું. હા તારી લ્યો, હેડો તાને આપણે જઈએ, ચાર બાર લઈ આવીએ. કાલ જુગાર બોર રમવાનું છે.
હા, થાકી ગયો. અરે આ કોણ જાય છે ખેતર વચ્ચે? હા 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 હા, આ તો પેલો લાલ્યો હલે. તારનો હું વિચારું કે આટલા દાડા શેરી કરે પાડી હે, ખેતર વચ્ચે બાંધી રે હડી લ્યો. એ લાલિયા, એ ઓમાય ઓમાય.
હું સલે ચમ ઊભો પાડું છું ધોતી બગાડે.
અલે એ આ ખેતર વચ્ચે તમે હેડ્યું તું?
હું સતે તારે કે ને?
આ ખેતર વચ્ચે શેરી તમે પાડી દઈએ મારા એમ કેમ પેલા?
અલ્યા મારે મારા ખેતરમાં જવું છે ચાર વાટવા, એટલે કીધું વચ્ચે થઈને નીકળી જવું.
હા, તો તને વચ્ચે જ ના કરવાનું મળ્યો, શેઠા નહીં દેખાતા?
અલ્યા શેઢા કોણ જાય? ચાણ પોકું મારા ખેતરમાં.
હા, અલે આ તારા કોકના ખેતરમાં ના નીકળાય, કોકના ખેતરમાં શેરી ના પડાય વાયેલું હોય તો ખબર.
ચમ ના નીકળાય?
અલે વાયેલું હોય એટલે ખાલી પડી રહ્યો તો તારે જવાય.
અલ્યા આ બધું મારા બાપનું જ છે,
તારા બાપનું અલે ચમ તારા બાપનું જોઈ લાવ્યો તું?
મારા બાપનું છે. લાલભાઈ જે શેરી પાર જે રસ્તે નીકળે એ બધું લાલભાનું.
જબ્બર દાદાગીરી કરે તું તો.
દાદાગીરી તો ફૂલ.
તને હજી ખબર હે હું કોણ હું? એ મારા જોડી કોણ છે એ ખબર તને?
કોણ તારા જોડે જે હોય.
હા, મારા ભાઈ બંને ઓળખું તું?
હા, કોણ છે તારા જોડે કે જે ભાઈ બન
ફારી કાયા તને ચિત્તો તન.
ચિત્તો એવા તો બધા ચેટલા ચિત્તા આયા, ચિત્તા ચિત્તા વાઘે વાઘ બધા આયા.
અલે આ તને હજી ખબર નહીં, તને હજી ખબર નહીં એ કોણ હ માણસ. તારો ચોબરો વેત ઉતાર દે, નહીં જતો રહો અહીંથી.
એ કારુબા, તમે ચિત્તા હો તો આ સિંહ.
હા, અરે તારા જેવા
બરોબર, સિંહ અમુ પરવું કાઠું પડી જાય.
ચેટલાય સિંહ જતા રહ્યા, તું હજી જવાન કર, નકર મારો હાથ ઉપડી જશે.
જો લાલભા અમુ પરવા નહીં, લાલભા જે શેરી પાર જે રસ્તા નીકળે બધું લાલભાનું, બરોબર? લાલભા અમુ બહુ પરવાનું નહીં.
એટલે તું સમજી તારા મનને એમ કેજે પેલા,
એટલે હું ડોન, લાલભા ડોન.
મારા જોડી કોણ ફરવા વાળું તને ખબર હે? એમ કેજે પેલા તને.
કોણ ફરવાળું?
હા ખબર હે તને?
કોણ ફરવાળું? કોણ?
સુરભાન ઓળખ્યો તું?
સુરભા? કાય સુરભા?
મારા ભાઈબંધને ઓળખ્યો તું?
તારો ભાઈબંધ જે હોય
હજી તને ખબર નહીં, તું જતો રહો, નકર હોય છે ને તો તારા એ તારા કોણના પડદા ઢીલા કરી નાખશે એરોજી.
એ સુરભાની તાકાત નહીં મારા હું પરવાની.
હા માપમાં તો નહીં જ રવાય.
જો લાલભા માપ મરવાનું. એ જો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હેડ,
તમારા જે ભાઈબંધ હોય એ બરોબર, હા તમે તમારા ભાઈબંધ હોય કઈ બીજું હોનું ટોળું લઈને આવો, પણ લાલભા હું પરવાની તાકાત નહીં લે.
એને ખબર પડશે ને તો તારો ચોપડો ઉતાર દે. એના કારણે બોલ્યા વગર કોઈથી નીકળી જાય ને.
એ ચોબરો તો
અમુક કોઈ દાડે આ ખેતરમાં કોઈ દાડે પગ ના મેલતો. હું કીધું તારે?
દાંતેરું જોયું? દાંતેરું, દાંતેરું મારી, દાંતેરું મારે ને દાંતેરું મારે.
અલે આ પાવડો જોયો? ભોળા ભોળા, આ પાવડો જોયો તી? એ કે પાવડો પોડું ફોડી કાઢ્યો હમણાં.
એટલે
અરે મને મારે દે,
તને માર્યું.
મને મારે દી. તું કોણ? મને ઓળખ્યો તું પેલા? એમ કે પેલા. હા મને ઓળખ્યું તું? ઓળખ્યો મને એમ કે છે પેલા? ઊભું થા, ઊભું થા, નથી નીકળવાનું. અરે ઓળખે તું મને? ઓળખ્યું? હા હા ઓળો, એક પાવડો ફોટું ફોડી કાઢું નહીં તારું.
હા
ઉભો રહો. આમાં આયો કોઈ દાડો?
નહીં આવું, નહીં આવું, નહીં આવું, હા નહીં આવું, પણ બધા પાવર ના કરશો.
નીકળી જવાનું હેડ. પાવર તે જા, તારે તારે કાલે એ કોઈ દાડો છે તો વચ્ચે આવતો ને પગ કાપી નાખી તારા.
સારું નહીં આવું, જો સારું જોડો નહીં આવું.
શું કીધું? આવતું રે એમાં મારું હારું લાલ્યું સર નહીં મારા તાર દાંતેરું મેળે નહીં મારા જાય દાંતેરું મોકલ.
વાહ દાંતરું, માં દાંતરું લાવો, દાંતરું કેમ નહીં મળે?
હેડ
સારું તને મને જોઈ લે હું, તમને ખબર નહીં આ લાલભા ડોન કોણ છે.
હેડ, આવતું રે કે ચોપડો યાદ કરી તારો.
સારું તાન તમે જોઈ લો તાન કાળુબા, આ લાલભા ડોન કોણ છે. હેડ હેડ. હા મને આ કારિયા લાખું છે માર્યો, અને મારું તો દાંતુરિયો લઈ લીધું કારિયાએ, મારું તો દાંતુરિયો લઈ લીધું. મને તો એવો માર્યો, એવો માર્યો ને જોરદાર માર્યો. હેડો વાંધો નહીં, પણ દાંતુરિયો લઈ લે ને એનો પાવરો લઈ લે. આ કારિયા ખબર નહીં કે લાલો ડોન કોણ છે. લાલભા છે તો લાલભા, કોઈના બી એવું એવા નહીં. હા અને લાલ કારિયો એમ કહેતો હતો કે એનો એક ભાઈબંધ છે, એના હંગાત એનો પાવર છે. એનો ભાઈબંધ એના પાછળ છે ને એનો પાવર કરે છે. આર્યો એના ભાઈબંધને મારું ને એને મારું, એને ખબર નહીં કે લાલો કોણ છે. મારે એક કોમ કરવું પડશે. આ જે એને સુરભા એ કાર્યો બેવાની ભાઈબંધી તોડાવી પડશે. આ બે જેનપણના અમે બધા હંગાત જ ભણતા હતા. આ જેનપણના ભાઈબંધ છે. આ ઈવોની ભાઈબંધ એ તોરાવું એ તોરાવું તો કોઈ દિવસ ભેગા ના થાય. આખી જિંદગી આખી પતી જાય ઈવોની, એ મરી જાય ને ઈવોના છોકરા મરી જાય તોય કોઈને કહે નહીં કોણ ભાઈબંધી હતી. ઈવોને એવા મારું એવા મારું અને ભાઈબંધી તોરાવું. હા એવા ખબર નહીં તો આ આખા ગોમનું રાહતાર કરી નાખ્યું છે બધું. તો તમારું તો શું લ્યા? હા મારા હું પાવર કરવા આવ્યો તું લે? એ તો તારું ખેતર હતું એટલે હું નીકળી ગયો. બાકી એને ખબર નહીં ચોય બીજા નાળિયામાં કે ચોય ક્ષેત્રમાં કે કોઈ આપણા રોડ પર મળ્યો હોત ને તો એને ઘેર જવું કાઠું પડી જવો, એટલે પગને પગ એના ભાગી નાખો. એને ખબર નહીં આ કોણ છે. હા, આજે તો ઈવાનો જો આજે ગમે તે થાય, આ એ બેવાની ભાઈબંધી તોરાવું તોરાવું ને તોરાવું જ. જુઓ તાન ખાલી.
અલ્યા તારી આ લાલિયાન દોનત તો ખરાબ હોય યાર. પેલા સુરભાન કારુબાની નેનપણની ભાઈબંધી તો રામ આગ કોક ડખા પડે લાગે. આ મારે જઈને એમને જણાવવું પડશે, મલન તરત જ મારે કહેવું પડશે એમને, નકા જોડી તોડાય ને રે બેની ભાઈબંધી નેનપણની.
કારુભાઈ આજે જે કર્યું ને બહુ ખોટું કર્યું. કારુભાઈને ખબર નહીં કે લાલભા કોણ છે. કારુભાઈ મને જે માર્યો ને એ એવાનો બદલો લેવો પડશે મારે. એવાને કહેતા હતા કારુભા કે સુરભાને અને કારુભાની કોઈક ખાસ મિત્રતા, એ કોક એરિયા બે જણા કોક ભાઈબંધ એવાની ખાસ છે. ઈવાની ભાઈબંધ એવી તોરાવું ને તે આખી જિંદગી ભેગા ના થાય એવી ભાઈબંધી તોરાવું. સુરભાના ઘેર તો આવ્યો છું, દેખાતા નહીં. સુરભા, ઓ સુરભા,
હા બોલો ભાઈ. હા લાલભા, આવો આવો.
શું કરો છો આખો દાડો ઘરમાં? બારો બારો.
ઘણા દાડે આ બાજુ આયા તમે તો.
એ ભાઈ આવું પડે કયો, શું કરે તા?
તે તમે આ બાજુ
આ રસ્તામાં જતો તો કીધું ભેગો થતો જવું.
બેહો બેહો.
ઓ બે તાન લ્યો. આ તારી કે શું કરો છો કયો?
બોલો બીજું? બસ અત્યારે તો બે જમીન વાઈ છે.
જમીન આવી છે?
હવ જમીન વાઈ છે.
બરોબર. કીધું એક વાત કેવા આવ્યો તો
હા બોલો તે.
હોભળવી છે કે નહીં હોભળવી?
ઓ ભરી લઈએ કેવા આવ્યો છો તો?
બરોબર. કીધું વાત એવી છે ને કે તમે નહીં હોભળો.
હા ચમ નહીં વાપરો?
કે વાત એવી છે,
પણ બોલો તો ખરા.
જો હું જે વાત કહું ને એ તમે કોઈને કહેતા નહીં.
હા નહીં કહું કોઈને.
હા, કેમ કે આ વાત એવી છે કે હું જે જોયું હોય ને એ હું તમને કહું છું, સાચું હું કહું છું.
હા હા હા
આપણે તો મને ખબર છે કે લાલભા કોઈ દિવસ ખોટું બોલતા નહીં.
કોઈ દિવસ ના બોલું ખોટું.
હા, ગામમાં આગેવાની કરીને ફરીશ કે કોઈ દિવસ ખોટું બોલતા નહીં.
તમે આગેવાન કહેવાય યાર ગોમના.
હા, તો મારું એમ કેવું હોય કે હું જે વાત કહી ને એ હોભરીને તમારા કોણના પડદા ફાટી જાય.
હા હા પડદા ફાટી જાય તો નિયો ભરી રાહ દો.
હા, કોણના પડદા ફાટી. હા, પડદા ફાટી જાય. એટલે ભાઈ હોભરો, નહીં ફાટ્યું તો રાગડીને કહી.
ચમ રાગ લઈને કહેજો ન કઈ યાર મને મારે કોણ વાલા.
ઓ રાગડીને કહી બે બે કોણ વાલા?
ઓહો હા એવું?
હા, પણ તમારે જે વાત કહું ને એ તમને વાલી લાગશે. ઓ હા, કહી નાખું.
હા તો કયો તને.
પણ જો વાત કહીને તમે કોઈ કહેતા નહીં, અમારું નામ ના હાલતા.
ના આપું નોમ.
જો વાતમાં એવું છે ને કે તમારા ભાઈબંધ છે ને કાળુભા, એ કાળુભાઈએ મને એક વાત કરી.
હા બોલો બોલો તે.
એ તો હું આમ આમ દુઃખ ભર્યું ના કહેવાય, દુઃખ ભર્યું, દુઃખ ભરી વાત કહેતા હતા.
હા હા
હું આ વાતમાં કોઈક હશે તો હોભરી તો મને કહેવા માંડ્યા કે તમે મારા ભાઈબંધ સુરભા છે ને એવન જોડી હું પૈસા માગું છું તે મને હજુ સુધી પૈસા આલ્યા નહીં.
હા ના કેવું
કહેતો તો એ મને,
કે જ નહીં ને યાર, એ રહ્યો વિશ્વાસ છે મન.
પણ મને કહેતો તો એ.
એને મને કીધું તું કે હું કોઈને કહે નહીં, આપણે બેની વાત આવી.
તો તમે એમ કહો કે મને કોઈને કહે નહીં, તો એને મને ચમ કીધું?
હા વાત તો સાચી હો તમારી, વાત તો સાચી તમારી.
હા, તો તમે એમ કહેતા કે હું તમારી વાત નહીં માનું, અમારા ભાઈબંધ લાખની છે. હા, તો આ ભાઈબંધી ચોકન જઈ
મને શક તો પડ્યો
સુરભા, આ બધી ભાઈબંધી ખોટી કહેવાય. જોડી ઉભા રહીએ એટલે ભાઈબંધી એમ, બીજા જઈએ એટલે પછી ભાઈબંધીની વાતો કરવાની.
પણ મારે એ નેમપણનો ભાઈબંધ
નેનપણનો ભાઈબંધો ખરો, તમારો સાચી વાત છે, પણ બીજા જઈને વાતો કરે એને ભાઈબંધ ના કહેવાય, એને ભડવો કહેવાય.
એવું, પણ મારો હજી વિશ્વાસ આવતો નહીં, મારે જઈને પૂછવું પડશે.
પણ આ પૂછવાની જરૂરત જ નહીં ને.
ચમ
એને મને ના કીધું,
વાતાજી હું ના પાડતી કહું કે કહેવાને તોય કીધું તો મને.
મને જ કીધું ને તાન.
આ તો હું કાર્ય ગયો આજે તો માગન,
તમારા જોડે પૈસા માગે કે નહીં માગતો રહ્યો? તો પછી તાન એ મને ચમ કીધું ને કે હું સુરભા જોડે પૈસા માગું?
આ તો
મને ચોય ખબર કે તમારા જોડે પૈસા માગે.
આજે તો પૂછવું પડશે મારા કારાનો.
પૂછવું તો પૂછજો, બાકી મારું નામ ના આવતા. અને હું તો ભાઈ બને તમારે તોડવી તો તોડજો, જો આપણે તો સાચું કહેનારા છીએ, ખોટું કોઈ દિવસ બોલતો નહીં, ચડાવો કોઈ દિવસ નહીં કરતો.
આજે મારી ભાઈબંધી તૂટી જાય કારા જોડી. જો પણ જો ખોટું ના બોલતા તમે હો, ચરાવ ના કરતા તમે. ફાઈનલ?
ફાઈનલ.
હા તો વાંધો નહીં, તો હું જવું મળે ઘર સાઈડ જો.
સારું, તમે તમારે જવું તો જજો, મારું નામ ના આવજો.
હા
અને તમે જે કરવું કરજો, એને કાર્યને તમારે મારવો હોય મારજો. હું તો સાચું કહું તો ભાઈ બને તોડી નાખજો.
એવું
બહુ ખોટું માણસ છે રહ્યો, એ માણસ સારો નહીં.
મને તો આજે જ ખબર પડી. તો અત્યારથી મારા હારો હારો હતો તો મારા જોડી તો હારી હારી વાતો કરતો હતો.
એ માણસ તમારા, હા, તમારા જોડે સારો રહેશે, બીજા જઈને ખોટી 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 તમારી વાતો કરશે.
એવું એ વાંધો નહીં, આજે હું જોઈને ઘર સાઈડ.
હા હા, જો લેડો હું નીકળું, બરોબર?
હાર તો વાંધો નહીં, મળીએ હારો.
હા હેડો, હા મળીએ.
હો ને હું એ જઉં છું ઘર સાઈડ.
હા બરોબર, તમે હા જજો, તમારે જવું તો જજો, મને કશું કહેતા નહીં, બરોબર?
હો ને
મારી કોઈ વાતો ના કરતા કર.
હા વાતો ના થાય તમારી. હો ને
હા હેડો ભાઈ, આપણું કોમ તો થઈ ગયું. કાળિયાને અમુક ખબર પડશે કે લાલભા અમુક પરવું બહુ કાઠું છે. લાલભા ગોમમાં મોટા મોટાનો બધો નોમ ખોઈ નાખ્યો છે, તો તમારા તો એવું લ્યા, તમારા તો કાળિયા બાળિયા સૂર્યા બુરિયા બધો ચેવો નોમ છે, બધો બધાનો ખોઈ નાખવાનો. આપણું કોમ થઈ ગયું, હેડો આપણે તો ઘેર. આ તો લાલભા ડોન કહેવાય.
આજ તો કાર્યની ભાઈબંધી તોડી નાખું, જોઈ લે. આજ તો એ કાર્યાન આજ તો મારી મારીને કારો નાગ ના બનાવી દો ને તો મારું નામ સુરભા નહીં. હારો કારો જમ્બો ગમમાં મારું નામ બદનામ કરો. આજ તો જોઈ રહ્યો તાન, જોઈ લે આજ તો તાન. હજી ખબર નહીં સુરભા કુન મારી ભાઈબંધીની ઇજ્જત કાઢી આજે એને.
હા, કંટાળે કોમ કરી કરીને થાક લાગ્યો. અને આજ તો ભાઈ શીતળા સાતમમાં ને ઠંડુ ખાવાનું હ. ઠંડુ તો ભાવે નહીં, પણ તહેવાર હતી, ખાવું પડશે. ઘેર જવા દે ને, કંટાળી હું તો. અરે મારો વાઘ આવ્યો, મારો ચિત્તો આવ્યો, મારો ભાઈ આવ્યો, ભાઈ આવ્યો. અરે શું થયું લે?
હા ખબર પડે છે તને?
ચમ મારે
તને ખબર નહીં કર્યું તી એ?
શું કર્યું મેં?
ઉભો થા, ઉભો થા. હા મારું નામ બદનામ કર્યું તું.
અરે મેં એવું કર્યું પણ ભાઈ તું મારે ક્યાં પણ મને છિયા પૈસા?
હા, ગોમાં ઇજ્જત લે મારી. હા, એ તારા પૈસા હું હાલ દે. એ તું હાલે ને એમાં નામ બદનામ ના કરે તું.
એટલે પણ મેં જાણે માગ્યા.
તું મારું નામ બદનામ છે કર્યું પેલા.
એટલે પણ ચોકન કરી હું માગું, હું કોઈ માગું તા પાસે,
હા હા, મારી ભાઈબંધની ઇજ્જત કાઢી તી એ.
પણ કોઈ હું માગું તા પાસે, તું મારે જા મને પણ.
હા, માગતો નહીં પણ બીજું બધા તો કી ને. હા હા,
એટલે મારે જા મને, પણ મારે જા મને, મારે જા મને એમ કે ભાઈ. હા, મેં એવું કર્યું કે હા મારતો નહીં લે.
મને મારવા આવ્યું લે. હા હા, મને મારવા આવ્યું.
અલ્યા તારી આ લાલભાઈ તો આ બે ભાઈબંધો વચ્ચે ભાઈબંધી તુરાઈ મન લાગે હ. આ બે લડવા મંડ્યા. ઓ સુરભા, ઓ સુરભા,
અરે તો મારે લે.
એ આખું છે લે.
અલ્યા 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 ઓય ઓય સુરભા, મારી વાત હોભળો, હું તમને
અરે તો હા
અરે મોના
કહું. અલ્યા મારી વાત તો હોભળો યાર, મારી વાત તો
અરે મને તો
બોલ લે.
હોભળો.
મારે લે.
હા, કેમ આબરૂ કાઢી ગોમમાં વાળી?
અલ્યા તારી
પણ મેં એવું કર્યું, મેં એવું કર્યું પણ
હા હા,
ઓય ઓય સુરભા, સુરભા, અરે સુરભા, કારુબા, ઓ કારુબા, મારી વાત
તું કેમ મારે મને? આ ભાઈ કોક કેવો ભટો ખરા પેલા હમું અભણ.
એ તું રાખ લે, તું હેડ નીકળ.
હોભળો, મારી વાત હોભળો, મારી વાત હોભળો.
અરે આ તો, અરે આ તો પેલા દેવો ભાગ લે.
અલ્યા લડશો નહીં, મારી વાત હોભળો, હું તમને શું કહું, મારી વાત હોભળો, મારી વાત દેવુભા, હું નહીં જેવો તેવો.
હા,
હું એમ કહું કે હું તમને આખી કહાની કહું, તમે લડો શું કરો એમ કયો પેલા.
આ તો માથનો માર ખાય આજે,
આ અહીંયા માર માર કરે, મને માર માર કરે. આ તને કશું વાતે નહીં વાપરતો મારી તો.
ચમ? અલ્યા ભાઈ આવું ના, હું પ્રેમથી કહું ભાઈ સુરભા, મારી વાત હોભળો. તમે ચમ મારો એમ કે પેલા, હું તમને કહાની કહું ભાઈ.
એ તો એને ખબર જ છે.
પણ મને નહીં ખબર, મને શું
એ ને
પણ વાના
ખબર?
અરે અરે ઉભા રહો સુરભાઈ, તમે મારી વાત નહીં માનતા યાર.
પાછું મેં હમણાં
એ મારશો કે નહીં યાર? તમે મારી વાત હોભળો યાર પેલા, લડશો નહીં, હું તમારા માટે આવ્યો.
પણ મેં એવું કર્યું મેં?
આ જગુન.
અલ્યા તમારી વાત મને એક ખબર છે, તમને નહીં ખબર એવી.
હા
હા મારો બે બે, હા મારો, હા મને સોલાઈ ગયું હોય યાર.
પણ હું તો નહીં બોલતો.
હું અમે તો શાંતિ રાખો.
બોલો,
હું ચમ મારે તમે કારુબાન ચમ
આરે મારી ગમમાં આબરૂ કાઢો
અલે ચાલે વાતો કરી એમ
ચેવી રીતે?
તાન.
એ.
હા બરે, હા 2 મિનિટ હોય ઉભા રહો, નકર હું ખોટો કૂટાઈ જાઉં. હા હા
જો હું 15,000 રૂપિયા લીધા, આમાં જરૂર પડી બરોબર.
હમ
આખા ગામમાં જણાવ્યું કે 15,000 હાલતો નહીં એવું બધું કે.
અરે પણ એને પૂછો, એને ખબર હે.
તો એમણે તમને કોને કીધું? ઉભા રહો, તમને કોને કીધું?
એ તો મને કીધું કે ના રાય,
લાલભાઈ કીધું.
કોને કીધું કે પેલા?
ઓ બરે હું કહી દઉં, મને ખબર પડી જાય આખી કહાની.
હા જો
લાલભાઈ કીધું હો, લાલભાઈ કીધું કે હા કે ના?
તમને ચીજ ના ખબર? ઓ લાલભાઈ કીધું.
તો બસ તાન તમને બે ના બઘારવાના ઝઘડા છે, તમને એ નહીં ને ચાવી હું વાપરી ગયો છું.
હા,
આ બીજાનું અભરી અભરીને આવે યાર.
હું સાચું કહું છું લાલભા, આપણે ખાડીયાવાળું ખેતર જોયું, એ બાજુ કપાવાળા આપરા, હું ઇથી નીકળ્યો ને, આ તો તમને જ કહું, આપણે જઈશું પ્રૂફ કરાવીશું.
ઓ
પણ હું સોના મોના હું કપા જોવા જતો અને લાલભાઈ કન વાત કરતા હતા કે આવી રીતે આ બે ન બઘારવાના.
હા જો લો.
તમારે બબાલ થયેલી હે?
ઓહો લાલભાન મારા માથાકૂટ થઈ, મેં માર્યા તા ઈવન.
હા ને, આ ધોધ્યું થયેલું હતા તો તમારે બેન ખરેખર હું તો સાચું કહું,
ઓહો
મને ઘેર કહેવાયો તે રહ્યું.
એટલે અમે બે લડ્યા ને.
ઘેર કેવાય હવે ખબર પડી મને તમારે એની ભાઈબંધી તોરા, હું કસમ ખાઈ લઉં.
હા
મને કે આ પૈસા દીધા તમે ગામમાં ખોદો મથું
અલ્યા
તે અમે બે
કીધું.
ના કારુબા તો યાર તમારી ભાઈબંધી ના તોરાવ, હું સાચું કહું યાર તમારી ભાઈ આ
અલે યાર હું તને વિશ્વાસ નહીં મારા ઉપર યાર.
આમાં વિશ્વાસ આવ્યો આ ભાઈએ કીધી તાના.
ના, હું દેવો જેવો તેવો નહીં લેહડો.
પણ તું જો એને ઘેર જઈને ના મારું ને તો મારું નામ સુરભાની.
લે હેડ આજે
આજે
હા
મારા ગાભા એ લાલે મારા
આપણી ભાઈબંધી તોરાઈ નહીં ને. હા, મારા
તાનો યાર
ના ભાઈ ભાઈ બંધ તો ના તૂટે મારો ભાઈ.
ભાઈનો માર ખવડાવ્યો.
ભાઈ બંધી ના તોરા, હું તો આ તૂટી
હા
પણ એ
ગયો એનું. ઓય હું તૂટી ગયો બે ગોલમ તો હું તૂટી ગયો.
હા, વાંધો નહીં યાર, અભી હાલ જ જઈએ,
હા
લાલે મને માર
અભી હાલ જ.
હા લાલિયાન તો તમે જુઓ આમ પીરો ચોર કરી
ખવડાવ્યો
પેલો ધોકો લાવો, ધોકો નહીં લાવો.
નાખી ધોકો.
એ કોથરામપુરી મારવાનો.
કોતરા પૂરી લેબડે બધીને મારું.
હા, આ તો ધોતી ને બોધી
હા
હા હેલો
બધું અમનું સમજાય હે યાર.
ગા ભાગા ના કે મારા
ઓહો, પણ હું તમને સાચું કહું, તમે સમજતા નહીં યાર વાતના.
હેલો, અમે જોઈ રહ્યો આજે.
સમજી યાર, એને તોરાયું બધું યાર.
આહાહાહા, આજ તો મજા આવી જઈ. આજ તો ખુશીનો દિવસ છે. લે આ ઓ પીલે પીલે પોણી પીલે હેઠ. આજ તો ખુશીનો દિવસ છે. હા, બે ભાઈબંધોને લડાઈને આજે બે ભાઈબંધોની તોરાઈને એવી મજા આવી જશે, જોરદાર મજા આવી જશે. આ તારી એ કાળિયાનંદ એ સુરભાના એવા લડાયા એવા લડાયા તે લાગે છે સુરભાઈએ તો અત્યારે તો પેલા કાળિયાની ભાઈબંધીએ તોડી દીધી હશે. હું ભાઈબંધી હતી અને હું ભાઈબંધી હતી, આજે ભાઈબંધી એક પરમાં તૂટી જાય. આ તારી મને મજા આવી જાય આજે. હા હા હા, પીલે પીલે પીલે, આજ તો ખુશીનો દિવસ છે. પીલે, તારે 4 ડોલો પીવે, 5 ડોલો પીવે, 10 ડોલો પીવે તોય પીવડાવી દે. હેડ આ તારી ઓ
અલે ઓ કારુબા કારુબા ઓય પડી ગયા તમે તો લાલભાન જોડે હું લાડર મારશો તમે તો મારા આલુ આલુ ખબર નહીં પડતી.
અરે ઉભરા, આ લાલભાઈ માર ખાઈને ઘેર બનાવી લે. લે
આ કરો એ લાલભાન જોડે હું દાદર મારશો તમે?
આ વળી
વાગી યાર.
ચોકર વાગ્યું એ ઈ દાદર હું મારશો તમે?
યાર નાટક કરે છે.
તાર ઓય પેલું પર પડી જો ભોય.
ઓ
લાલભા
શું છે કાળુભા, આ બધું રાવણ જેવું મોઢું કરીને આવ્યા છો?
કોણ સાઈડમાં લેજે, પેલા સાઈડમાં લેજે બધું.
ક્રોધ ક્રોધ ગુસ્સે થયેલા યાર.
એવો તો શું ક્રોધ છે?
અને
હું ક્રોધ છે બધું મને વાતો કરો પેલા, મને કયો બધું હું ક્રોધ છે તમારું?
બોલો, તું
તું
શાંતિથી ઉભા રહો, શાંતિથી ઉભા રહો.
મને કીધું તું, તું મને કીધું
શું કીધું તું? શું કીધું તું?
ઉભા રહો, બધા ઉભા રહો. હું કહું આપણે પેલી વાત છે, તમે જે આપણે પેલી વાળે તમે અમને બે પ્લેનિંગ બનાવતા હતા બગાડવાનો
શી વાત છે? શું પ્લાન લે?
ખાડીવાળા ખેતરમાં.
સાચું બોલ,
હા,
ઉભા રહો, ઉભા રહો, હું કહું.
આપણે કોઈ પ્લાન બનાવતા નહીં, બરોબર?
તું મને કહેતો હતો કે કાઢવા આવું કી ના આવું કી.
હા,
હા હા,
ચાલ કીધું,
અલે ઉભા રહો, એટલે મત
સાચું બોલ.
કપા એટલે ભૂલી ગયા ના.
ચાલ કીધું ચાલ આ બધું. આપણે કોઈને કશી વાત કરતા જ નહીં, બરોબર?
એટલે આનો તો હજી
આપણે એકલા છીએ.
ના જુઠ્ઠું બોલો.
માર ખાયા રહ્યો.
આ ખાડીવાળા ખેતર રહ્યું ને આપડે, મારી ઓખોય મેં દેખ્યું લાલભા વાત કરતા હતા.
હા હા,
હા, મને એ ખબર છે તમે આપણા શેતાના તમે પડ્યું છો, બરોબર? મને ખબર છે, પણ આ બધી વાતો આપણે નહીં કરી.
તો પછી યાર આ બે એટલે હમણાં એકબીજાનો ફોટો ફૂટી જતી.
તું મને ઘેર કહેવા નહીં આવ્યો કે કાર્ય તમે પૈસા આલ્યા આવ્યો ને
એ અમન જમ લડાયા,
હા, કહેવા આવ્યો તો પણ વાત
કીધું ને એવું બધું.
એ અમન જમ લડાયા.
કહું તમે કીધું, પણ તમે આ બધું નતું કહેવાનું તમારે.
અરે કેવું પડે, તું અમારા ભાઈબંધો બેન લડાવી એટલે.
એ સાચું બોલ.
હા, નહીં આવું મારે કરીએ પડીએ.
ઓય ઓય કે
તું ખુલ્લે વાત કર બધું, ખુલ્લે વાત કર
ના, મારે નહીં કહેવું.
ઓય
તું બોલ.
પણ મારી વાત સાંભળો, એ તો બધું સાચું કીધું તું મેં.
હા હા, સાચું કીધું તું?
એ મારવાન કરો, મારવાન કરો, મારવાન કર ને, બીજી માથાકૂટ
સાચું કીધું. મને લાગતો નહીં તું સાચું કીધું. ભાઈ ખોટું બોલતો હે. હા,
લે, આ તો જુઠ્ઠો છો, અમારા શેતરનો આખું શેઠું લઈ લીધું છે
કર્યાનું.
મારા ભાઈબંધ તું માર
વાની.
હા, જો હવે મારું આવ્યું, હવે મારું આવ્યું, હવે કારુડું તમારું ને હવે મારું આવ્યું.
ખવડાવે માથે. હા,
લ્યો હવે શેઠું.
એ વાત જાણે લડવાનું, લડવાનું,
હવે હું તો વાવું બીજાનું ખેતર નહીં યાર.
કોને
અરે ઉભા રહો, ઉભા ઉભા રહો, ઉભા રહો. એટલે હું તો વાવું બીજાનું યાર. એટલે
એને સમજાઈ દે, આ કર્યું કર્યું કીધા કરે નહીં.
ભાઈ
હા,
લડવાનું.
આ તો બહુ ખલનાયક મોણ.
ભાઈ નહીં લડું મારે,
હા
કેમ?
ના નહીં લડું.
હા,
મને વાઘ
આઈ જા, આઈ જા, આઈ જા,
અમે પાર કરતો હતો ને.
ચો પાવ કર્યું?
દરી મેદાનમાં.
તો પાર કર્યો.
કોણ હું પાર કરતો ખેતરમાં?
ઓ આઈ જા.
કયો પાવર હતો એરો?
અલ્યા પણ મારી વાત વાપરો લ્યા, મારી વાત વાપરો.
પેન્સિલિયો પાવર હતો, પેન્સિલિયો.
હા,
લડવા માટે આવો ટોરો લઈને ના આવે લ્યા.
આ ટોળો લઈને આવીએ.
હા, અને ટોરો લઈને આવે ને, ટોરો લઈને એ ભૂંડ કહેવાય, ભૂંડ.
આ બે કોમ નહીં, હું એકલો જ લડું. હા, એવું હાર જા, મારા આયો વાઘ એકલો આવશે.
આ સિંહ તો એકલો આવે, એકલો, ખબર છે?
જા.
ના ના, હું એકલો તો ના, મારે ડોસી બગડે યાર.
ચમ હમણાં તો પાર કરતો હતો ને.
ના ના, એકલો તો ના ના, એકલો મારે ડોસી બોલે કે જગ લડવા બરવા નહીં યાર. એટલે ના, હું તો એકલો તો ના કરું.
એવું આ માર્યો
ના, એકલો તો યાર લોચા પડો.
અલે આઈ જા, આઈ જા, ભાગ ચાલ,
અમારો વાઘ આવશે, વાઘ
હા, જો વાઘ ના મોકલો.
ભાગ ભાગ.
હું લા રે તો પેલા
શું થયું? અલે આઈ જા તું,
તમારા
બગર આઈ જા,
આઈ જા,
બોલો.
આઈ જા ચાલી
એ કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
આઈ જા. એ કબડ્ડી બબડી ઘેર કોઈ નહીં.
હા, આ કુસ્તી કરે કે કબડ્ડી રમાડે પેલો?
મારો વાઘ, મારો વાઘ જો ખાલી બૂમ પર આવો.
મારે તો વાઘ તો જો.
હા
અલે તારી ધોતી ફાટી વાઘનું.
આઈ જા.
અરે વાઘ પાવના પર બરોબર છે, વાઘ માર માર તું તાર
અલે તારી માં ના ના, માં તો ડોસી બગડવાની હે, માં તો ડોસી બગડશે. આ તો કે તમે તો બગાડ્યું.
બરોબર છે.
બોલે બોલે
અરે આવું, એ આવું ના મરાય મને.
હમ ના ના, શું એ રાહ દે, મરી જાય લે.
હું મારું મારું
ઓ કારુબા, એ કારુબા, કારુબા, આપણો મરી જાય, લાલ્યો મરી જાય.
હા, જા દે આટલી વખત.
લે લે મને મેળ
હવે નોમ મારવું આવે યાર, નોમ
બસ એકલા માર્યો,
ઊભો કરો લે.
મારવું આવે.
તારો કોમ નહીં.
અરે ઉભા રહો, નોમ મારવું આવે યાર, નોમ મારવું આવે કે તમે ચડાયા? મારો નંબર ડોસી મારો લોચા પડો યાર.
બોડી જોવી, મારી બોડી જોવી? હા, બોડી જોવી તારે મારી?
મોની ગયો, મોની ગયો. મારો ભાઈબંધ ખરો.
હા, બોડી સિક્સ પેક પર, સિક્સ પેક છે, રવા દો.
આઈ જા, આઈ જા જીએ.
તમે કોણ
અને
તું એ થોડું મારી લે.
આ તો ફોન ભૂલી ગયા,
ભૂલી ગયો ફોન.
કોણ?
ફોન ભૂલી ગયા, આ તો ફોન ભૂલી ગયા.
હા, ફોન પાછું લાવી દો એનું, ફોન પાછું લાવી દો એનું. ચુટકી ભરો.
હવે લાઈ દે.
હા હા
હા, હવે આઈ ગયું, આઈ ગયું.
હા
હા, અલા, ખબર છે મને.
અલે કારુબા,
અલે ઉભા રહો, એ કારુબા, એ કારુબા ઉભા રહો, એ કારુબા ઉભા રહો કે પેલા ફોન આવ્યું કે નહીં, જોવું પડશે યાર.
હા, આઈ જાય,
હા
આઈ જાય.
આઈ જાય ફોન.
મારા ભાઈ મારે ને એટલે ભલ ભલાનું પતી જાય.
લાલબા,
દેવભા આઈ ગયું ફોન, આઈ ગયું.
કોંગ્રેચ્યુલેશન. હો હો, હા ભાઈ,
કોણ આ બધું? અને એવું હોય ને, એવું હોય ને, ઓય એવું હોય ને, જા જા, જીવન એટલે લેતા જા.
એ ફોન આવી ગયું.
આટલા જ ઉભા રહે તઈ જાના જા. ત્યાં હોલ આવે, હોલ આવે, 200 લઈ, 200 લઈ જા.
અલે અલે 200 ની જરૂર નહીં લે. હું ફોન કરું ને તો કોઈ ના આવે.
ચાલ. હા, ચમ ના આવો?
કોઈ ના
ના આવે
અરે એકલો એકલો સી સી
આવે તે કોઈ જ ના આવે ને.
તું બોલાય જા, જેટલો બોલાવે એટલે જા.
કે કોઈ ના આવે, કે
કોઈ ના આવે.
લેતો તારો હોય એટલા.
કોઈ જ ના આવે.
જા.
અમારે તો કોઈ નહીં. તમારે જો ટોરો નહીં આવે, મારે તાકાત
હે
આ
નહીં, અમે એકલા જઈએ.
એ પેલા તમારા સિક્સ પેક બતાવો અમને, સિક્સ પેક પેલા.
એક આ એકમાં ભાઈ એકલો મારો. એટલે જીજેક બધો ભૂઈ પડી જાય રે,
હા, અરે ભૂલા પડી ગઈ
આજા
ભૂઈ પડી જાય.
સિક્સ પેક છે.
હા, એટલે મારો તું બે જણા બંકા ગોઠ્યા નહીં મારે.
અલે ઉભા રહો કે. અલે અલે બાપા, અલે અલે બગલ ઓઢોણી,
એટલે આમ કારણ તો માર્યો, એટલે આ કારણ તો માર્યો.
અરે આ તો ગંધાય છે લે.
બરોબર
અલે બગલ ઓઢોણી, અલે બગલ ઓઢોણી ખાટે ભાઈ.
બરોબર છે. હું દઉં તો નહીં
ઓ બાપા, કે બગલ ઓઢોણી.
કારાવ કર્યું મારે.
તું ભાઈ જો, મારા અંગે બોલ નહીં કરવાની. તમે નાતું પાડી પહેલી વખત મેં.
તું ભૂલ કરીએ, માફી માંગી લે, તને જવા દઈશું.
માર વાત બ્રો, હું એક વસ્તુ કહું,
હા જો હું માફી માંગી લઉં, પણ તું આ લડવાની આવે તમારા અંગાર.
માર વાત બ્રો,
ચમ?
હા
તમે તો તને વાઢાવો યાર, મારા હારા તઈને છોકરો હી, મારા જેલમાં નહીં
હા,
ચલો
જવું
તઈ હા તઈ ને.
હા તઈ
હા, શું કહું હોય?
એટલે તઈને આવરો હી ને એક આવરું યાર, એટલે હારા તઈ.
હા
હા, બરોબર બરોબર.
હા હા, એટલે હું કહું મારે જેલમાં નહીં જવું, તમે સમાધાન કરો હોય મજા આવે.
બરોબર.
સમાધાન કરવું પણ એના કારણે મારા ભાઈને માર પડ્યો, મારા ભાઈને હું માર્યો.
હા, ખોટું યાર, એ માફી માંગે રહ્યો, એ માફી માંગે યાર. હા ભાઈ ને મારો.
બાપુ રોયો રસ્તામાં.
હમ
મને કેવો મારે તું?
જો જે રોવે ને હા, એને કે કર્યો માફી માંગ.
અરે રોવા લાવે બહેરો જેવું યાર, બહેરો જેવું આવું તો યાર.
મારા ભાઈ મને મારે તારે લાગી યાર.
નકો અને મગજ આજે મગજ ફરી જાય ભાઈ, હું મારે દો.
એ
તમે તો પોરા પોરા હેડો, આવું થયું.
ધોતી ફાટી ગયું,
દૂધ ફાટી ગયું.
ફાટી ગયું.
માફી માંગ ભાઈ, તું ઊભો થા, કાલે ઊભો થા,
માફી માંગી લે ભાઈ,
નગરો ખ્યાલ
ઊભો થા,
મને બહુ ખર્ચ.
અડધી રાતે.
ઊભો થા.
એ અલે અલે તમારો તો બાપા લ્યો તો એ દેખતા નહીં હમણાં તો.
ના આદે બસ જા દે. ગામના આગેવાન થઈને તમે આવું કરો?
જા
હા,
પજે લાગ, પજે લાગ,
જા
પછી ના લાગુ, હું
તમ ના લાગુ?
પજે લાગ.
ના લાગુ.
ના લાગે યાર, લાલ ભાઈ ફટફટ લાગી દો ને યાર.
પજે લાગો.
બોડું બોડી કર યાર.
કોનું મારે લે હજી કહું.
અરે આઈંગા
અલે અલે ઉભા રહો, અલે ઉભા રહો, બસ બસ શાંતિ લાગી દો યાર, પતી જાય પિક્ચર યાર.
પજે લાગી તું,
હા તારે ખોટું યાર બબાલમાં મજા નહીં આવતી.
પજે લાગ.
જા
બસ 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 બસ.
જા તારે દોરીએ હાથ કર.
અલે મારશો નહીં, અલે મારશો નહીં, મારશો નહીં. લેડો લેડો લેડો.
હા
હજી બે ઠોકાડું છે.
ના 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 મરાય કોકને વાગ. લેડો સમાધાન થઈ ગયું, સમાધાન થઈ ગયું.
જોઈ લીધી આ ભાઈ બંધી અમારી, આ અમારી ભાઈ બંધી.
ભાઈ બંદી.
હા ભાઈ, બને લાખની હો.
આજે
હું
હા ના
બોલે બોલે કોઈ બોલતો નહીં એમ.
ભૂલ કરી ગયો, હું ભૂલ કરી ગયો,
આજે આ દેવપાન આયા હોત ને, દેવપાન આયા હોત ને તો અમારી ભાઈબંધી નો હાથ પાર આવી ગયો હોત.
નહીં મારવાના નહીં હો, પતી ગયું. હા ના ના હું સમાધાન કરી દીધું.
માફ કરો મને.
આજ પછી આવું કરતો નહીં કોઈના અંગાથી.
સારું સારું,
શું કીધું?
અને જે દિવસ આ બંકા પર કોઈ હાથ ઉપાડશે ને એ દિવસ આ કલયુગનો અંત આવશે
હા હા
હા કાયદેસર આવશે.
કાયદેસર. બરોબર?
હું આવશે, અંત આવશે.
હા એટલે માપમાં રહો, માપમાં રહેજે.
અંત આવશે કલયુગનો, એ કે માપમાં રહેવાનું.
હા, માફ કરો,
બરોબર? આટલે કે જા દઉં જા.
જા
એટલે હજી
જા રે જા, બચ્ચું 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 બચ્ચું
જાય, માફી માંગી લીધી, જાય.
મને માફ કરો, હું જાઉં.
એ થોડી ચપલી તો મારે છોકરું ને એનું.
બચ્ચું બચ્ચું.
જય માતાજી મિત્રો. તો અમારો આ વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને બધાના મોકલજો તો બધા જોવું. તો અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર કરજો. જય માતાજી.